જોગીદાસ ખુમાણના ભાવનગરના બારવટાના પ્રસંગના એટલા પ્રસંગ છે કે લખીએ તો એક મોટું મહાભારત થાય એટલા પ્રસંગ છે. એની એક પછી એક વાર્તાઓ કરીએ તો આખા દિવસમાં 2 કલાક વાર્તા રોંઢે કરે ગામડામાં તો આખો મહિનો હાલે એટલા એના પ્રસંગ છે. પણ આ એક એનો નાનામાં નાનો અને છેલ્લો પ્રસંગ છે. મહારાજ વજયસિંહને ઘરેથી રાણી સાહેબ નાનાબાઈ રાંદલના દડવા પાંચાળની માલિકો કંઈક માનતા માનેલી એટલે દર્શને ગયા. 7-8 ઘોડેસવાર ભેળા છે, 2 રથ છે, રથની ઉપર હિંગલોકિયા માફા નાખી દીધા છે, 4 સવાર આગળ છે, 4 સવાર પાછળ છે અને દડવે માતાજીના દર્શન કરી અને આ વેલણા બે પાછા વળે છે. ગરડના ઈંડા જેવા ટીંગાઈ જોતર દે આવા બધા ધોળા ધમલા વાત કરે તે ધોલે ધમલે ધજા કરે તો ધોલે નેણ સહરપન ધોળા ધોળા બાદ સહે સમરે એ ધોળા મન ઉજળા મન ઉજળા ધોલે ધમલે કમર કસે તો એસા રાય નગર કા નડડડ કડડડ કીધા દેહ કડે વિભા ધ્રમથંભા મોજ વરીસા જામ સભા ઇન્દ્ર જેમ જડે તો ધોલા ધમલા વાસ કરે તો ધોલે ધમલે દર ધમલા અને પાંડર સિંગા જોકુળ આયર નોત તો માંસ મંડળે અને માગણા એના અધર ઉસાળા હોત ધર ધમલા અને પાંડર સિંગા અને જોકુર આયર નોત. એક ચારણે માતાજીને સ્તુતિ કરતા કરતા હવારમાં દાંતણની ચીરું કરતા કરતા માતાજી વરવડી આગળ જોગમાયા આગળ માગણી કરીશું કે બાઈ બાખડીએ અમારા ખેતર ખેડાય નહીં. નાના નાના બળદિયા ગોદલા એવા નાના બળદથી અમારા મેલા ખેતર ખેવને ધરોના કુંડા જામી ગયા, એ બાઈ બાખડીએ ખેતર ખેડાય નહીં માટે ધોળા ધમળા લઈને મારે ઘેર વહેલી આવે વરવાડી. બાઈ બાખડીએ હડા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  હબ ગામો ગામ ખબર છે કે વજયસિંહ મહારાજના ઠકરાણા વ્યા જાય અને ઘોડા પણ ફરાડ હી ફરાડ ફરાડ હી ફરાડ ફરાડ હી ફરાડ તાતા ઢોલ તતાનક તાતા ઢોલ તતાનક થતા જાય. અરે આજે બરાબર ધોળાને પાછળ નીકળ્યા. ઓલકોરથી જોગીદાસ ખુમાણના 15 ઘોડા વિયા આવે, પણ સામે વાવડે જેમ ગલાલની મુઠ્ઠી વિયા આવે એમ વિયા આવે. માણકીને તુરીને તાજણને ધાગણી ખંભાની માલિકો ભાલા 15 ઘોડા છે, 15 કાઠી ભેળા છે અને સાંગી ઘોડી ઉપર જોગીદાસ ખુમાણ ચડ્યા છે.
5-6 વર્ષની ઘોડીની ઉંમર છે, મોર ઘોડી વહી આવે છે અને વાહન 14 અસવાર છે. આ એમાં નજર ગઈ માફા ઉપર, દમણિયા ઉપર. વિચાર કરે છે કે આ કોઈક રાજનું દમણિયું છે. એટલે આહરા બાયલ, માત્રા જોડું, લોમા ખાખડિયા, વિકા ભાંભળા, નાજા ત્રમંગડિયા, દેહા દેર, રામા ખુમાણ, લોમા ખાખડિયા, કાળું ધાધલ. હા આપા, કે શું છે? કે આ મારું આ દમણિયા વિયા જાય ક્યાં ના લાગે? કે આપા એ તો કેમ ખબર લાગે, પણ આ સારે એવું લાગે છે કે દમણિયા ભાવનગરના હોય. આ જે માથે જે હોના રૂપાના ઈંડા છે રથ ઉપર, એ કઈ ઘરધણી ગરાદાર કે ઘરધણી કોઈ ઠાકોરોના ન હોય. હા કે ઘોડા હાંકો જરાક. આ ઘોડાને જેમ દબ્યા અને એડી અડાડી, એડી અડાડ્યા ભેળા તો જ્યાં આ ખર બે ખરની વાર લાગે ત્યાં બેક નાડાવા છેટાડ્યા. એટલે નાની બા વજયસિંહને ઘરેથી આમ દમણિયાની ફરક છે એની પાંખ ઊંચી લઈને જ્યાં જોયે ત્યાં તો કાળ ઝાળ 15 ઘોડા માથે ભાલા વારળા ચમ હુરજને હંદેહા દેતા આવે છે. કાતરા વામ વામના બાંધી લીધા છે, મદિલ લીધા છે, કડે બે બે તરવાર્યું છે, વકરાન છે, તોમર છે, ખંભે ઠાલું છે. બારવટિયા જ હતા. બાઈને ફરક પડી કે મારા કોઈ બારવટિયા લાગે છે. એટલે પૂછ્યું, એ સ્વાત, આ વેલણા ક્યાંના? એ હાથ આઠે ગરાસિયા હતા, એ તૈયાર થઈ ગયા. બાકી જીવન જે નર હાલ ભસો ઈણ જીવન તે મૃતકા મન કે આ કોક લૂંટારો છે. એટલે કહ્યું કે બા આ વેલણા છે ભાવનગરના, શિયોરના વેલણા છે અને ઠાકોર વજયસંગજીના પાટરાણી છે. નાના બા ગયા થા દડવાના રાંદને પગે પડવા, માનતા કરવા. ઓહો હો હો, નાના બા બેન છે? કે હા. તમે કોણ છો? કે અમે છે કાઠી, મારું નામ છે જોગીદા, આનું નામ છે અહરો બાયલ, આ લોમો ખાખડીયો, વીકો ભાંભલો, બધાની ઓળખાણ પાડી. જેમ જોગીદા એમ કહ્યું એ તો કાસા ફૂટા કે ન ફૂટા બાકા રણકા હજારા ખોસા મીટે આગે મોત ખાય મોત ખાધી સવાઈ કમંદ માર્યા ડોલી માર વાડ બાદી ટકાવે દેસો પેર કે પાકડે ધીંગ દેવી સિંહ માયા પીછે મહારાજ ખૂટી ગયા તીન ઘડી માય. જોગીદાસનો જેમ નામ સાંભળ્યો ઈ કે માર્ગ જે મુંબઈ તણે જળ બેડા ન જાય.
કવિએ એક દોહો કર્યો કે જોગીદાસ ખુમાણ, આ પૃથ્વી ઉપર તો બધા તારાથી બીએ છે, પણ માર્ગીએ મુંબઈ તણે જળના બેડા ન જાય. વાણવટી બંધ થઈ ગયા. શું કરવા કે હેલે હમદર માય ક્યાં ઘોડા જોગીદાસના, માર્ગ જે મુંબઈ તણે ક્યાંય જળ બેડા ન જાય. ઇત કે હેલે હમદર માય ક્યાંય જાગમ જોગીદાસના. આ જળ ઘોડાની અસવારી કરીને ક્યાંક ડોકા કાઢીને વાણ લૂંટે ની જોગીદાસ ખુમાણ. બધા સ્તબ્ધ થઈ ગયા. એટલે કે દરબારો, કાંઈ તમે મુંજાવમાં, આ નાના બા બેન છે એ તો મારી જીભની માનેલ બેન છે. અત્યારે મારે માથે બારવટિયાનું ઓઢણું છે, એટલે નાના બેનને કોઈ આંગળીએ ચીંધે તો બધો વાંક અને બધો કલંક એ જોગીદાસ ખુમાણને માથે આવે. તમે બધા લેરથી વી આવો, કાઠિયો તમે બધા વી જાઓ અને તમે ત્રણ જણા મારી ભેળા આવો, હું ઠેઠ બધવારિયા બંગલા સુધી પોગાડી આવું. નાના બાની તો છાતી ડહક ડહક ડહક. આ જોગીદાસ ખુમાણ અને હિપો ખુમાણ તો ન્યા રાખ્યો છે. જોગીદાસ ખુમાણનો ભાઈનો ભાઈ એને તો ન્યા રાખ્યો છે, એ ન્યા દાદા કુંવર ભેળો રમે છે. અને આના ગામ ગરા ઠાકોરને લઈ લીધા, ગજબ કર્યો. એ તો પડે પટોળે ભાટ ગાંઠ વાળી ઓઢણી પોતાની લઈ અને બે ગાંઠ વાળ્યું કે કાં ઠાકોરની નાજવો નહીં ઘરે જઈ. આવા માણસના ગામ ગરાહ લઈ લીધા. આ માણસની આ ઓજરીની કોથળી કોઈ દી ભરાતી જ નથી ને રાજાઓની તો કોઈ દી ભરાતી જ નહીં હોય. દિવસ આથમાની જ્યાં વેળા આવી ત્યાં વરતેજ અને ખોડિયારને વચ્ચે જઈ અને હામો ભાવનગર દેખાણો. એટલે કે છે કે ઠાકોરો દરબારો તમે ઉભા રહો, મારી પાસે કાંઈ નથી, હું તો ગરીબ માણસ છું, દુખાયેલો માણસ છું, અને જો આ મારો ખડિયો જુઓ, ખડિયાની માલિકોથી 5 હાથ ખીનખાપ કાઢ્યો, આ જુઓ 1.25 રૂપિયો, આ મરી જાઉં તો મોઢામાં મૂકવાનું રૂપા નાણું, અને મારા ખડિયામાં ખાપણ રાખું. અમારે બારવટા ખેડે 11-11 વર્ષ થઈ ગયા, 11-11 12-12 દીના કડાકા થાય પેટની માલિકો. પણ આ તો બધું એક વટને ખાતર કરવું પડે. આ 11 રૂપિયા નાના બેનને તમે મારા તરફથી કાપડાના દેજો. તેથી 2.5 રૂપિયાના રાવ અને સુરતી રૂપિયા બાબા હાઈ કહેવાતા એના ચલણ દીધા, બાઈએ લઈ લીધા અને ઘરે ગયા.
દરબારમાં જઈને રાતે જેમ દરબાર આવ્યા કચેરીએથી, બજવારે વજો બને જાણે કનૈયો લાલ, ગોપીઓને હાલે વાસરે અને ભંગડાને આપે માલ. બજવારે વધો બને અને જાણે કનૈયો લાલ. મહારાજ વજયસિંહજી, ઠાકોર વજયસિંહજીના બાપ એ ઠાકોર આતાભાઈએ ભાવનગરને ત્યાં ફક્ત 83 ગામ હતા ઘોઘાના, એને બદલે બોટાદ, લીલિયા, ગઢડા, ઉમરાળા, કુંડલા, રાજુલા, ડુંગર, મહુવા અને ખંભાતના દૂરબીન સુબાને ટાળીને તળાજા, આ દસે પરગણાના 652 ગામ એ ઠાકોર આતાભાઈ ઘરે કરેલા ભાવનગરને. પોણા ચંદ્ર આકારમાં એની તરવાર હાલેલી. પણ એ બધું હળગતું મૂકી અને આતાભાઈ ગુજરી ગયેલા. ઠાકોર વખતસિંહજી વખતાળે હિયોર, જ્યાં હેજે ત્રંબક ગઢ હડે, ત્યાં ફે ફાટે એર ઠોર અને મા વિયા હાંડે નહીં. વખતાળે શિયોળ જ્યાં હેજે ત્રાંબક, બધું મેળવી તો ગયેલા, પણ જ્યાં હાથ નાખે ને એરું ફૂફાડા મારે, કોઈ ઠેકાણે બારવટા આડા આવડા ખેડા. એ ઠાકોરા વજયસિંહજી એવો ડાયો માણસ થયો કે ઠેઠ બોટાદના ખાચરુંથી માંડી રાજુલાના ધાખડા, મહુવાના કોળી ખસિયા અને તળાજાના વાળા અને વાજા ગરાસિયાઓની હારે 8-10 વર્ષમાં ગામ ગરાસ આપીને સંપ સલાહ કરી અને વૈશાખ મહિનાના આંબાની કેરીની હાક હોય એવું આ ભાવનગરનું રાજ કરેલું. એમાં એક જોગીદાસ ખુમાણ બારવટીયો રેલો. દરબાર આવ્યા રાજમહેલમાં, કાં ઠકરાણ કે માનતા જ આવ્યા, પણ બોલે અયોધ્યાના રાજમહેલની જે દશા હતી મહારાણી કઈ કઈની આવડે મોઢે ફરી અને બેસી ગયા નાના બા. વિચાર કર્યો કે આ કોઈ કીડે હાલ કરી કે આ શું છે? એટલે કે છે કે રાણી સાહેબ, શું થયું? કે મારે કઈ કહેવાનું નથી, પણ મારે એક વાત કહેવાની છે. આ તમારા રાજ જે છે એની માલિકો મજૂરોના પોટલા રાજમહેલમાં એક દી થાય. આ મારી વાણી છે, રાજા હૈયે રાખજે. માણા આંગળીનું લોહી લે, કાંદાનું લોહી લે, ખંભાનું લોહી લે, પીંડીનું લોહી લે, પણ કાળજાના લોહી કોઈ ન લે. આ જોગીદાસ ખુમાણ ક્યાં એની ખાનદાની અને ક્યાં આપણી હરામખોરી, કેના સાબડા મૂકવી? રાજા કે હું તારી અર્ધાંગના, મારે કહેવું, હું આ જોગીદાસ ખુમાણ અને તમે જ્યાં સુધી તમારું બારવટું પાર ન પડે તો મુસલમાન સૌ વર ધરે ને હે હિન્દવન કો ગાય, દોનો રસ્તા છોડ કે કાફર હોય સો ખાય. મારે અનાજ પાણી હરામ છે. અને આખી વાત કરી. મહારાજ વજયસિંહજીને પણ એમ થયું, એમ જ્યાં કરે ત્યાં હાદો ખુમાણ મરાય છે ઘુઘરાળાના વાડની માલિકોર. અને ઠાકોર વજયસિંહજી અત્યારે કાશી વિશ્વનાથનું મંદિર છે કુંડલામાં, ન્યા વાહણ બેહીને જોગીદાસ ખુમાણ હેમાળો ગળવા હાલી નીકળ્યો છે કે હવે કાંઈ 12-12 વર્ષે થયો ને કાંઈ નહીં, ના ભાવનગરના ગોહિલોને પોગાય નહીં. અને મહારાજ વજયસિંહજીએ દીકરો થઈ જોગીદાસ ખુમાણનો તગડે પરદોની માલિકો ખાચર ખુમાણને વાળા આ જોગીદાસ ખુમાણના પિતા ના મેલા લખાણા કાગળના પોતે નાવલી નદીના ત્રઠે મુંડાવવા બે છે. રાજા કોઈ દી મુંડાવે નહીં, આ પહેલ વહેલો દાખલો. અને વાહણ માણસિયાવાળા જેતપરનાને બોલાવવા મોકલ્યા. તે આ અમદાવાદની પાહણ કપડવંજ નામનું ગામ છે, ત્યાંથી જોગીદાસ ખુમાણને પાછા વાળ્યા અને કુંડલાની માલિકો એને કહુંબા પીધા અને આ આંબરડી, જીરા, શેરણું, ભમોદરું 10 ગામ એને આપી અને એના કહુંબા પાણી પીવાના માટે ભાવનગરના બધવારિયા બંગલાની માલિકો એ કચેરી જડાણીને આનંદ મંગલ, કારણ કે કણબીઓના લોકોના ઘીહરા થતા વર્તે સ્થિતે ઠેઠ કુંડલાના ઝાંપા સુધી ધોળી ધરતી ક્યાંય ઘીહરું કે વાવણીઓ ન જૂતે. જોગીદાસ ખુમાણને જ્યાં હોય એના ઘોડા જૂતે. અને મહારાજ વજયસિંહજી ખાવા બે ત્યારે થાળીની માલિકો ખુમાણોના ભાલા દેખાય. આવું બારવટું બરાબર કરેલું. આ આની કોરથી જોગીદાસ ખુમાણ આવ્યા અને હવે ભૂમિયા માત્ર ભેળા થઈ ગયા. 1000 માણસની સભા ભરાણી અને હામાં દોહા. એમાં જોગીદાસ ખુમાણનો કોઈ દોહો કહેલો કે વાદી સાંડે વાદ પણ નાયો કરંડે નાગ, એક ઝાંઝર જોગી દાસીઓ ફૂંકે ટોપી ફેરવે અને વાદી છાંડે વાદ, એ નાયો કરંડે નાગ કે એક ઝાંઝર જોગી દાસીઓ અને જોગો જોડ કમાડ માણો મિતલ પર ધણી ના થડકે થોભાળ કોદી હુકળ મસ્તે હદાઉત જોડો જોગો તો જોડિયા કમાડ માણો મિતલ પર ધણી ન થડકે થોભાળ કોઈ દી હુકળ મસ્તે હદાઉત. એમાં બાબરિયાવાડમાં વડ નામનું ગામ છે, ત્યાંનો ડોહો કુદો નામનો ચારણ એ જોગીદાસ ખુમાણનો પરમ મિત્ર, એને પણ ભેળો લેતા આવ્યા. એ પણ બેઠા છે. તો મહારાજ વજયસિંહજી બેઠા બેઠા પેલો ડોહો એને જરા ખટકે એટલે કયા કરે કે મારા જોગીદાસ ખુમાણની ફૂંકે ટોપી ફરી, જોગીદાસ ખુમાણની ફૂંકે ટોપી ફરી, ફૂંકે ટોપી ફેરવે વાદી છાંડે વાદ, નાયો કરંડે નાગ ઝાંઝડ જોગીદાસીઓ. કેમ કવિરાજ, સાચી વાત છે ને? તો કે હા ઠાકોર, પણ જોગીદાસ ખુમાણની ફૂંકે તો ટોપી જ ફરી, પણ તારી ફૂંક ઓછી નથી કે ગંગાજલિયા ગોયલ તાળી ફૂંક તકાશ, જ્યાં વધુકી લાગી વજપાળ દે ત્યાં ઊંચા અભ્ર આકાશ એ બધા ફરંગટીએ રેમંડ ફર્યા, તાળી ફૂંક તકાશ. હવે જોગીદાસ તો એક ગરદની માણા 11 11 વર્ષ બારવટો ફેરી અને અંગ્રેજની એક ટોપી ફેરવી, પણ તારી ફૂંક એવી લાગી કે આ 652 ગામની માલિકો કોળિયા હરા માંડા ખરા ધકેલી હોળિયા ને કોળિયા હાલ બેહાલ કીધા. આ 600 ને ગામ પતા તારી ફૂંક એ તો આકાશના વાદળા છે એને ફેરવવા માંડી. જોગીદાસ ખુમાણ જરાક ઝાંખા પડી ગયા એટલે ચારણે આમ હામો જોઈને કે જોગીદાસ ખુમાણ ઝાંખા થવાની જરૂર નથી, વજો તો ઔરંગશાહ વદા અને આ દરંગો જોગીદાસ ત્રણ વખતો અને હાદા તણા બે આફળિયા ઓનાર વજો તો ઔરંગશાહ વદા બાદશાહ ઔરંગઝેબ જેવો ઠાકોર વજયસિંહ અને દુર્ગા અને વીર રાઠોડ દુર્ગાદાસ જેવો જોગીદાસ. આ ત્રણ વખતો એક વખતસિંહનો દીકરો અને એક હાદા ખુમાણનો દીકરો, બે આફળિયા હોનાર વજો તો ઔરંગશાહ વદા અને એક દરંગો જોગીદાસ. ત્રણ વખતો અને હાદલ તણા બે આફળિયા હોનાર.